બોટાદમાં આજ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. વરસાદી માહોલમાં પણ રંગે ચંગે ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા નીકળી. ગજરાજ નૃત્ય મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ઘણા વર્ષોથી બોટાદમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા બોટાદના તમામ મુખ્ય માર્ગો પર રંગે ચંગે નીકળી હતી. બોટાદના કૃષ્ણ ભક્તો ભગવાનના દર્શન માટે આજના દિવસની રાહ જોતા હોય છે, ત્યારે વરસાદી વાતાવરણમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. બોટાદના મસ્તરામ મંદિરથી ભગવાન કૃષ્ણની શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બોટાદના ટાવર રોડ, લીવડા ચોક, રજપૂત ચોરા, હવેલી ચોક, પાળિયાદ રોડ સહિતના માર્ગો પર આ શોભાયાત્રા નીકળી ત્યારે ભાવિક ભક્તોને ભગવાનના દર્શનનો લાભ મળ્યો હતો. ગજરાજ સાથે રથમાં સુશોભિત ભગવાન શ્રી કૃષ્ણનું અનેરું મનમોહક સ્વરૂપ જોવા મળ્યું હતું. આ શોભાયાત્રામાં નૃત્ય મંડળીઓ, ખેલંદાઓ અવનવા કરતબો કરી શોભાયાત્રાને દ્રશ્યમાન બનાવી હતી. આજના દિવસને વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિવસ પણ કહેવામાં આવે છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, હોદ્દેદારોમાં બેવડો આનંદ જોવા મળ્યો હતો. આજના હિન્દુઓ જાગૃત થયા છે તેમજ ધર્મ સત્સંગ કરવા તરફ પ્રેરાયા છે, ત્યારે વધારેમાં વધારે લોકો ભગવાનની રથયાત્રા, શોભાયાત્રાઓમાં જોડાય તેવી લોકોને અપીલ પણ કરવામાં આવી હતી. રિપોર્ટર જગદીશ બારૈયા સાથે વિપુલ તાવિયા.